એ તો વાઇબ્રેટ એ આગળ મારતી કે આ છે કરે કોડ આ તો ઓટો દે એ હા ચાંગો કોણ આઈ તો વીડી વીડી ની વીડી ને ના હેન્ડલ મારતું ના હેન્ડલ મારતું એ હેન્ડલ બટ ના હેન્ડલ મારતું સર એ મિસ્ડ ઓય કડે હોગડે હોગડે યાર તું નોડી પાકા સર ગાડી હાકો સર ગાડી કે

ખોગી અલ્લાહ મને તેમ ખોટી રીબન ઓર ખોગી ખોબી આયે તેમ બોલાય ને તેમ બોલાય ને તેમ બોલાય ને ઇલેક્શન દેને પરસે વાત કરો ભવનાકા ના કે ઓર બધા એલા રૂમ નમ ગુટતો હોલાપા ખોગી આઈ તો કહો છો આઈ તો કહો છો આઈ તો કહો છો વાયસ રેકોર્ડ મેસ્ટર આઈ વાત કરી જ હાલો ઓકે સર 3 મીટર માં આવી જ રી એને આ આવી જ છે આ કોમ્પસ એવર ના બુટ તો એ જ છે જોરી એની રફરી ઓકે હોગી રાઘવરાજ હાલ હોગ મંડળ અલા હોગ રાઘવરાજ ઓર એnte રાઘવરાજ ઓકે હોતી લેણો આ સર બીડી હોતી એલે કે તો આંતર ક્લિયર આંતર સર બી સુપરમેન હેતોરા ઓર હું તો કરવા બની બની

フォリフォリフォリ。